તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં ટ્રાફિક સમસ્યાને લઈને પોલીસે આજે કડક કાર્યવાહી હાથ ધરી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં ખાસ કરીને શાક માર્કેટના વિસ્તારમાં ટ્રાફિક સમસ્યાનો મોટો પ્રશ્ન છે. છેલ્લા ઘણા સમયથી આ પ્રશ્ન છે, જેના વિરુદ્ધ પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી પણ લોકોમાંથી માંગણી થઈ રહી છે. ત્યારે આજે પોલીસ અધિકારી દ્વારા સ્ટાફને સાથે રાખી અને તળાજા શહેરમાં પગપાળા ફૂટ પેટ્રોલિંગ શરૂ કર્યું હતું અને આડેધડ થતા વાહન પાર્કિંગ તેમજ દુકાન બહાર રાખવામાં આવેલ લારીઓને લઈને પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દુકાન બહાર રાખવામાં આવેલા મોટા પ્રમાણમાં સામાનને લઈને રાહદારીઓને અડચણરૂપ થતું હોય અને ટ્રાફિક સમસ્યા ઊભી થતી હોય, જે બાબતને લઈને આજે સવારે 11 કલાકે મળેલ માહિતી મુજબ પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને નિયમોનું ચુસ્તપણે પાલન કરવા સૂચનાઓ આપી હતી.